સતી તોરલના ઘરમાંથી નીકળ્યા પછી JesalJadeja એ જ માણસ રહ્યો ન હતો. શસ્ત્ર તેની પાસે હતું, શક્તિ પણ હતી, પણ મનમાં પહેલીવાર એક ખાલીપો હતો. તેના જીવનમાં આજે પહેલીવાર કોઈએ તેને લૂંટારો નહીં, પણ માણસ સમજીને જોયો હતો. જેસલ ઘોડા પર ચડ્યો. કાઠિયાણી તોરલે તેને પાછળ બેસવા કહ્યું. જેસલ જેવા ઘમંડી યોદ્ધા માટે આ વાત અસહ્ય હતી. તમે આગળ બેસો, જેસલે કહ્યું, હું પાછળથી ઘોડો હાંકીશ. તોરલે શાંતિથી જવાબ આપ્યો, જેનો માર્ગ સીધો હોય એ આગળ ચાલે, પણ જેને જીવન બદલવું હોય એ પહેલા પોતાને ઝુકાવવો પડે. જેસલ ચૂપ રહ્યો. એના ઘમંડને પહેલી વાર ચોટ લાગી હતી. રાત ઘેરી હતી, રસ્તો લાંબો હતો. થોડે દૂર જઈને જેસલે જોયું, લોકો ગભરાયેલા હતા. દરિયો ઉગ્ર બન્યો હતો. એક વહાણ ડૂબી રહ્યું હતું. વહાણમાં બેઠેલા લોકો જીવન માટે ચીસો પાડી રહ્યા હતા. જેસલ હસ્યો. એના માટે આ બધું સામાન્ય હતું. દરિયો કોને છોડે છે, એ બોલ્યો. પણ તોરલની આંખોમાં ભય નહોતો, ફક્ત દયા હતી. તોરલે કહ્યું, જે પાપ કરે છે એ જ ડૂબે છે, પણ જે બચાવે છે એ તરવા શીખે છે. તોરલે લોકોને સંબોધ્યા, બધાને શાંત રહેવા કહ્યું, તેમનું ધૈર્ય જાળવ્યું અને અચાનક જાણે કુદરત શાંત થઈ ગઈ. વહાણ બચી ગયું. આ બીજી વાર હતી જ્યારે જેસલની આંખ સામે શક્તિ નહીં, પણ કરુણા જીતેલી. આગળ જતા જેસલના મનમાં પ્રશ્નો ઉઠવા લાગ્યા. હું જે કરતો આવ્યો એ સાચું હતું? શક્તિનો અર્થ લૂંટ છે? ડર પેદા કરવો વીરતા છે? રસ્તામાં એક સ્ત્રી મળી. તે રડી રહી હતી. તેનું બાળક ગુમ થયું હતું. જેસલ આગળ વધવા માંગતો હતો, પણ તોરલ અટકી. જંગલમાં જઈ એક વાંદરી પાસે બાળક મળ્યું. વાંદરી પણ પોતાના બાળક માટે એટલી જ બેચેન હતી. તોરલે હિંસા ન કરી, ફક્ત કરુણા રાખી. વાંદરીએ બાળક છોડ્યું. જેસલની આંખો ભીની થઈ ગઈ. એ ક્ષણે જેસલને સમજાયું, માતૃત્વ માનવી અને પ્રાણીમાં એકસરખું છે. તે રાતે જેસલ ઊંઘી શક્યો નહીં. એના મનમાં પાપોની યાદ એક પછી એક જીવંત થઈ રહી હતી. સવારે જેસલે તોરલના પગે માથું નમાવ્યું. હું બદલાવા માગું છું, એ બોલ્યો, પણ મને માર્ગ ખબર નથી. તોરલે કહ્યું, માર્ગ કોઈ બતાવતો નથી. માર્ગ તો પાપ છોડવાથી આપોઆપ ખુલે છે. જેસલ મૌન રહ્યો, પણ આ મૌન અહંકારનું નહોતું. આ મૌન પસ્તાવાનું હતું.